નમસ્કાર, JIGNESH GOHIL, આમ આદમી પાર્ટી વાઇસ પ્રેસિડેન્ટ, વલસાડ જિલ્લા. આજે એક સમાચાર મળ્યા, એમએલએ ચેતર વસાવાને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ બીજા એક સમાચાર મળ્યા કે નર્મદા પોલીસ દ્વારા એડવોકેટ ગોપાલ ઇટાલિયાને રસ્તામાં રોકવામાં આવ્યા. ત્યાર પછી એમને કોર્ટની બહાર ઊભા રાખવામાં આવ્યા, અંદર જવા દેવામાં આવ્યા નથી. તો શું બંધારણની કઈ કલમમાં એવું લખેલું છે કે કોઈ એડવોકેટને કોર્ટની અંદર જવા દેવામાં ના આવે? હવે આ બધું જે થઈ રહ્યું છે, ચેતર વસાવાની ધરપકડ, ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવ્યા, તો આ બધા કામો જે પોલીસ કરી રહી છે, કોના ઈશારે કરી રહી છે એ આપણે વિચારવું રહ્યું. અને એક ગોપાલ ઇટાલિયાને જે કોર્ટમાં જતા રોકવામાં આવ્યા છે એ કાર્ય યોગ્ય છે કે નહીં એ તમે મને કોમેન્ટમાં જણાવજો, હા કે ના. હવે બીજી વસ્તુ એ છે કે સરકારની વિરુદ્ધ આપણે કંઈ પણ બોલશું તો એ આપણને કદાચ અંદર કરવાના વિચારો કરી શકે, કારણ કે આ ચેતર વસાવાને અંદર કરી દીધા, ત્યારબાદ ગોપાલ ઇટાલિયાને કોર્ટમાં જતા રોક્યા છે. તો હવે આપણે આમ જનતાએ વિચારવું જોઈએ કે હવે પછી કેવી પરિસ્થિતિ આવશે. તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો કે શું ગોપાલ ઇટાલિયાને કોર્ટમાં જતા રોકવો એ યોગ્ય નિર્ણય છે કે નહીં. જય હિન્દ, જય ભારત.